Ahmedabad શહેર પોલીસ માટે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. Ahmedabad Police કર્મચારીઓની ગાડીને હરિયાણામાં મોટો અકસ્માત નડ્યો હતો, જેમાં બે પોલીસ કર્મચારી અને ખાનગી ડ્રાઈવરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું છે. તો પીએસઆઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલે ખસેડ્યા હતા. આ અંગે મળતી માહિતી મુજબ રામોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી અને ત્રણ જવાનો પોક્સો કેસની તપાસ માટે લુધિયાણા જઈ રહ્યા હતા. તેઓની બોલેરોનો અકસ્માત થતા police constable Sunil Gamit, home guard Ravindra અને ખાનગી ડ્રાઈવર કનુભાઈ ભરવાડનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે પીએસઆઈ જેપી સોલંકી ઇજાગ્રસ્ત થયા છે. તો અકસ્માતના સમાચાર મળતા જ એસીપી આઈ ડિવિઝન અને એક પીએસઆઈ તાત્કાલિક ધોરણે હરિયાણા જવા રવાના થયા છે. તો આ બનાવની જાણ Gujarat પોલીસને કરવામાં આવી છે, જ્યારે રામોલ પોલીસ અને અધિકારીઓ હરિયાણા પોલીસ સાથે સંપર્ક કરીને હાલની સ્થિતિ વિશેનો તાગ મેળવી રહ્યા છે. તો Ahmedabad શહેર પોલીસ કર્મચારીઓ સાથે બનેલા આ ગમખ્વાર બનાવના કારણે સમગ્ર પોલીસ બેડામાં ખૂબ જ દુઃખની લાગણી ફેલાઈ ગઈ છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.